નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Parmar Vijay, senior agriculture officer, Gram Nirman Samaj, Jesar. ખેડૂત મિત્રો, આજે આપણે એવા રોગ ઉપર વાત કરવી છે કે જે લગભગ બધા ખેડૂતો એનાથી પરિચિત જ છે, અને એ રોગ એટલે કે બાફિયો. નામ જ એનું બાફિયો પડ્યું છે કે શું શેને લીધે થતું હોય છે કે જે જમીનની બાફ હોય, ઉપરથી વરસાદ અને નીચેથી જમીનની વરાળ હોય, એને લીધે શું થાય છે, આપણો ગાંઠિયો જે ડેવલપ થતો હોય છે શરૂઆતથી એ બફાઈ જતો હોય છે. એટલે કે આપણે જ્યારે લગભગ આનાથી ખેડૂતો બધા પરિચિત જ છે, એટલે વધારે આના ઉપર એક્સપ્લેન કરવાની જરૂરિયાત રહેતી નથી. ત્યારે આપણે છોડને ઉપાડીએ ત્યારે અડધો જ આપણને ગાંઠિયો જોવા મળતો હોય છે, અને એની અંદર જો નિરીક્ષણ કરવામાં આવે તો નાની નાની ઈયળો જોવા મળતી હોય છે. આ આવવા માટેનું કારણ તો ઠીક છે, બધા ખેડૂતો એનાથી પરિચિત જ છે, પણ આની અંદર શું કરી શકીએ કે આપણે સારી એવી રીતે એને કંટ્રોલ કરી શકીએ, તો એની વાત કરીએ તો આ મેન તો થાય છે. અત્યાર સુધી લગભગ આની ઉપર કોઈ આ રોગ એવો છે કે એની અંદર કોઈ ફિક્સ કોઈ કધેલું નથી કે ભાઈ શેનાથી આ રોગ આવે છે, ફૂગથી આવે છે, બેક્ટેરિયા આવે છે, નેમેટોડથી આવે છે કે પછી વાયરસથી આવે છે. તો અત્યાર સુધી વાત કરીએ તો આની ઉપર કોઈ ખાસ કામ પણ હજી સુધીમાં થયું નથી, કારણ કે આ રોગ છ થી સાત વર્ષથી જોવા મળતો હોય છે. પણ ઘણા અનુભવોના આધારે કહી શકીએ કે આ રોગ છે એક તો નેમેટોડ એટલે કે જે કૃમિ કહેવાય, કૃમિ મૂળિયાની અંદર ડેવલપ એનાથી એન્ટર થતી હોય છે અને આગળ જતાં એ બલ્બની અંદર થાય અને એમાંથી પછી છે એ નાની આપણે ઈયળો, જો આપણે ઈયળું જોઈએ છે, હકીકતે એ કોઈ કૃમિ નથી, પણ કૃમિ એક એવી વસ્તુ છે કે આપણને આંખે પણ જોઈ શકાતા નથી, કે જે મૂળિયાની અંદર જ જોવા મળે છે. જેથી મૂળિયાની અંદર એ આવી ગયા એટલે કે ત્યાંથી એ બ્લોક કરી દેતા હોય છે રૂટની અંદર, અને જેથી પાણી અને જે પોષક તત્વો જે જમીનમાંથી લેવાના હોય એ આપણું પ્લાન્ટ છે એ લઈ શકતું નથી. આ ઉપરાંત ફૂગ ઉપરની સાઈડથી ફૂગ પણ ડેવલપ થતી હોય, એટલે કે મેન આવવાનું કારણ ફૂગ અને આ નેમેટીસાઇડ એટલે કે નેમેટોડ કે જેને આપણે ગુજરાતીમાં કૃમિ કહીએ, આ બંનેના ઇફેક્ટને લીધે આ રોગનું ડેવલપમેન્ટ થતું હોય છે. અને વાતાવરણની વાત કરીએ તો વધારે પડતા નાઇટ્રોજનિયસ ફર્ટિલાઇઝર અને વધારે પડતા આપણે ઇરિગેશન આપતા હોય, પાંચ દિવસે છ દિવસે કન્ટિન્યુઅસ વાતાવરણ છે જમીનની આજુબાજુ આપણે ભેજવાળું રાખતા હોય તો આનાથી શું થશે, ફૂગનો પણ ઝડપથી વિકાસ થતો હોય છે. તો આના નિવારણ માટે આપણે શું કરી શકીએ તો એની અંદર વાત કરીએ પહેલાં બાયોલોજીકલ કંટ્રોલ, કારણ કે અત્યારે ઘણા ખેડૂતો છે એ જનરલી સુભાષ પાલેકર છે કે ઓર્ગેનિક ફાર્મિંગ કરતા હોય છે, તો એના માટે આપણે વાત કરીએ તો કે ભાઈ ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ જે આ માર્કેટની અંદર મળે છે કોઈ પણ સારી કંપનીનું, એનો જો ઉપયોગ કરીએ જમીનની અંદર તો શરૂઆતથી શું થશે, ફૂગનું આપણે સારી રીતે કંટ્રોલ કરી શકીએ. આ ઉપરાંત આગળ જતાં જો નીમ કેક અને કેસ્ટર કેક બેમાંથી એક કોઈ છાણિયા ખાતરની સાથે પહેલાં જો આપી દેવામાં આવે તો એનાથી શું થશે કે આપણો જમીનનો સારો એવો વિકાસ થશે અને એની અંદર આવી કોઈ જાતની ફૂગનો આગળ વધારે જતાં વિકાસ નહીં થાય, તો નેમેટોડ પણ એની અંદર સારી એવી રીતે ડેવલપ થઈ શકશે નહીં. આ ઉપરાંત જો શેઢાપાળા ઉપર અથવા તો આપણે જ્યારે કેરો હોય, જ્યાંથી પાણી જતું હોય, ત્યાં જો આપણે દેશી મેરીગોલ્ડ એટલે કે ગલગોટા જો વાવી દેવામાં આવે થોડા થોડા અંતરે છોડ, તો એની અંદર જે રૂટ હશે એનું મૂળિયાની અંદર એવું કેમિકલ ડેવલપ થશે અને એ જેનાથી નેમેટોડ એનાથી દૂર રહેશે. તો આપણે સોઇલ એપ્લિકેશન તરીકે સારી એવી ફૂગનાશક શરૂઆતમાં આપીએ, મેરીગોલ્ડનું આપણે જો વાવેતર કરીએ કે જેનાથી લગભગ આપણે પચાસ ટકા કંટ્રોલ સામાન્ય રીતે વગર ટ્રીટમેન્ટ બીજી કોઈ પણ કેમિકલના સ્પ્રે વગર કંટ્રોલ કરી શકીએ. આ ઉપરાંત માર્કેટની અંદર અત્યારે બાયો ફંગીસાઇડ અથવા તો બાયો નેમેટિસાઇડ સારી એવી અત્યારે હવે અવેલેબલ છે. તો આની વાત કરીએ તો કંઈ નિમિટ્સનું એક જે ફ્લુઓસિનોફોન્સ માર્કેટની અંદર ટુ પર્સન્ટ ગ્રેન્યુલ્સ ફોર્મમાં મળે છે, એનો આપણે ઉપયોગ કરીએ. આ ઉપરાંત તો વેટ્રીમનું ફ્લુઓપાયરિઝમમાં આવતું હોય છે માર્કેટની અંદર કે જેની અંદર સસ્પેન્શન ફોર્મમાં આવે, તો એનો પણ આપણે ઉપયોગ કરીએ તો આની અંદર સૌથી સારું અત્યારે રિઝલ્ટ આપણને દેખાયેલું છે. તો આ કોઈ પણ એક વસ્તુનો ઉપયોગ કરી અને આપણે સારી એવી રીતથી નેમેટોડનો કંટ્રોલ કરી શકતા હોઈએ છીએ. ખૂબ ખૂબ આભાર.